વિસાવદરની બેઠક પર ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે કહ્યું છે કે તેમને તો ફક્ત આઠસો દિવસ માટે ધારાસભ્ય રહેવું છે, પરંતુ તે જીતે તો જયેશ રાદડિયાને તેમણે મંત્રી બનતા જોવા છે. તેમના આ નિવેદનનો શું અર્થઘટન છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરની બેઠક છે તેમાં રાજકીય ગરમાવો હવે વધી રહ્યો છે અને નેતાઓ છે તેમના પણ હવે એક પછી એક આકરા બોલ સામે આવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનું એક નિવેદન એકાએક ચર્ચામાં આવ્યું છે, કેમ કે એક લાંબા સમયથી ગુજરાત સરકાર છે તેમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેવી સતત ચર્ચાઓ અનેકવાર સામે આવી છે અને જ્યારે ચર્ચાઓ સામે આવી છે ત્યાર પછી કોઈ પણ પ્રકારનો વિસ્તરણ નથી થયું. જો કે ભાજપના વિસાવદર બેઠકના ઉમેદવાર કિરીટ પટેલનું આ નિવેદન છે તેણે ફરી એક વખત સરકારમાં વિસ્તરણ છે તેની ચર્ચાએ જોર પકડ્યું છે અને તેમણે કહ્યું છે કે આઠસો દિવસ જ ફક્ત તેમને ધારાસભ્ય રહેવું છે, પરંતુ તે દરમિયાન તેમને આ Jayesh Radadiya છે તેમને મંત્રી બનવાતા જોવું છે.
કે વિસાવદર અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના ચારસો કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે ચારસો દીકરીનો કન્યાદાન કરનાર Jayesh Radadiya શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો ને આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
આમાં કિરીટ પટેલનું આ નિવેદન ખૂબ સૂચક પણ મનાય છે અને ફરી એક વખત આ ચૂંટણી પત્યા પછી ગુજરાતની સરકારમાં કેબિનેટ એટલે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે નહીં થાય તેવી ચર્ચાઓએ ફરી એક વખત જોર પણ પકડ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.